નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અટલાદરા વિસ્તારના અક્ષરચોક પેરેડાઇઝ પાસે અટલાદરા પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અટલાદરા વિસ્તારમાં અક્ષર પેરેડાઇઝ પાસે અટલાદરા પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે અનેક વાહનો જે નંબર પ્લેટ વગરના હોય તથા શંકાસ્પદ ગાડીઓ દેખાય તેઓને રોકીને પૂછતાછની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે એક બાઇક સવારને પોલીસે રોકતા તે રોકાયો ન હતો અને પોલીસથી બચવા સ્પીડમાં બાઇક લઈને ભાગવા જતાં તેનું બાઇક સ્લીપ થઈ જતા તેને ઈજાઓ પહોંચી હતી, જેમાં ઈજાગ્રસ્ત બાઇક સવારને 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા હર હંમેશ સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે, જેમાં આપણે પણ પોલીસને સહયોગ આપવો જોઈએ. જો કોઈ પણ આપણે અપરાધ કર્યો ન હોય અથવા તો કોઈ ગુનો કર્યો ન હોય તો આપણે પણ પોલીસથી ડરવાની કોઈ જરૂર નથી. અહીંયા પણ એ જ રીતના વાહન ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેમાં બાઇક સવારે પોલીસને જોતા તેની બાઇકમાં નંબર પ્લેટ ન હોવાથી તેને રોક્યો હતો, જેથી તે બાઇક ચાલક પોલીસથી બચવા બાઇક લઈને ભાગવા જતાં સ્લીપ થઈ જતાં તેને ઈજાઓ પહોંચી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
હાલ હાલ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા રેગ્યુલર આપણા વડોદરા શહેરની અંદર જે મિલકત સંબંધી ગુનાઓ, મોબાઈલ સ્નેચિંગ અને આ રીતે બનાવો જે બને છે, ચોરીના, ઘરફોડ ચોરીના બનાવો બને છે, એને અટકાવવા માટે રેગ્યુલર 17/0થી 21/0 સુધીનું આપણો વડોદરા શહેરની અંદર વાહન ચેકિંગ છે.
જી સર.
તે સમય દરમિયાન આજે વાહન ચેકિંગ અમારું બિલ ચાર રસ્તા એટલે દીપ પાર્ટી પ્લોટ ચાર રસ્તા અમારું વાહન ચેકિંગ હતું. અમે અને અમારા પોલીસના માણસો વાહન ચેકિંગ દરમિયાન જે નંબર પ્લેટ વગરની ગાડીઓ આવતી હોય, ચાલુ મોબાઈલમાં વાતો કરતા હોય, ડોક્યુમેન્ટ ન હોય એવા લોકોને અટકાવતા હોઈએ. એટલે એક અજાણ્યો માણસ, એનું નામ અમને ખ્યાલ નથી, એને આગળ નંબર પ્લેટ નહોતો અને એ પાછળની બાજુ અહીંયા પોલીસને આગળ જોઈએ એટલે પાછળની બાજુથી આમ ભાગવા જતાં એને પોલીસ પકડવા ગઈ એટલે રેતીના પટ પાસે એને એની ગાડી સ્લીપ મારી, સ્લીપ ખાધી અને એ પડી ગયો છે. આવા બનાવો, કારણ કે ઘણા લોકોને આ વારંવાર પોલીસ દ્વારા જાહેરાત કરવામાં આવે છે કે ભાઈ, નંબર પ્લેટ કમ્પલસરી જોઈએ, લાઇસન્સ જોઈએ, આરસી બુક જોઈએ, વીમા પોલિસી જોઈએ, છતાં પણ લોકોને પાલન કરવું નથી. એટલે એના કારણે પોલીસ એને અટકાવે છે અને રેગ્યુલરની કામગીરી આ પોલીસની કામ, આમાં કોઈને હેરાનગતિનો પ્રશ્ન જ નથી. જેની પાસે નંબર પ્લેટ નથી એને જ હેરાન કરવામાં આવે છે.
સાહેબ, અહીંના લોકો એવું કહે છે કે પોલીસે એક દંડો પણ માર્યો છે.
દંડો તો ભાઈ ઘણી ફેરું એમાં કોઈ દંડો અટકાવવા માટે દંડો આડો કરવો પડે, કારણ કે માનો કે સ્પીડમાં જતો હોય અને ગાડી ઊભી ન રાખે તો એને પોલીસને જોઈને એને ગાડી પોતાની ઊભી રાખવી પડે, પણ એને તો ટર્ન મારી અને ફરીને જતા હતા, પણ એવો પોલીસનો ઈરાદો હોતો નથી. વાહન ચેકિંગમાં તો રેગ્યુલર વાહન ચેકિંગ થતું જ હોય છે.
એટલે હવે આગળ પોલીસવાળા રોજે રોજ ઊભા રહે છે, તો પેલું બાઇકવાળા નહીં જતા આવતા જતા, તો એક છોકરો આમ નીકળ્યો એટલે બીક લાગી હોય ખબર નહીં, અહીંથી નીકળી ગયો.
દંડો મારે.
તો આગળ એક પોલીસ પેલા પોલીસવાળા ભાઈ દંડો માર્યો ને તે પડી ગયો બચારો. તો પડ્યો ને તેને આંખે બહુ લોહી નીકળ્યું એટલે બહુ વાગ્યું ને 108માં એને લઈ ગયા.
કઈ જગ્યા છે આ?
અને રોજે રોજના 2-2 હજાર રૂપિયા આપતા ઊભા.
આ અક્ષર પેરેડાઇઝ ચાર રસ્તા અને અક્ષર પેરેડાઇઝ ચાર અટલાદરા બિલ કેનલ રોડ. અને આ છેલ્લા અઠવાડિયે આવું ને આવું ચાલે ને રોજ પેલું હપ્તા વસૂલી જેવું, મતલબમાં 1000 2000.
પણ અહીંયા તો પોલીસની કામગીરી થઈ રહી હતી, વાહન ચેકિંગ ચાલતું હતું.
પણ એવું ખબર નહીં પોઈન્ટ છે કે નહીં આગળ, એવું ખબર નહીં એ પોઈન્ટ છે કે નહીં એમનું એવું.
કશો વાત.
અને ટ્રાફિક પોલીસ નહીં, કોઈ ટ્રાફિક પોલીસવાળા નહીં આગળ.
એ તમે તમારી આંખે જોયું હતું?
હા, આંખે જોયું.
તો એના અંદર શું થયું હતું? એ ઊભા નતા રહ્યા કે?
હા, એ ભાઈ ઊભો નતો રહ્યો, ગાડી સ્પીડમાં દોડાઈ થોડી એને.
પણ આ તો પોલીસને પણ આપણે થોડું સમર્થન ના આપવું જોઈએ.
એ વાત બરાબર તમે પણ પેલો કદાચ પોલીસને જોઈને કદાચ ડરી ગયો હોય બચારો, તો હવે એમ પોલીસવાળાએ તો મારે ને તો એને દંડો મારે ને પોલીસવાળા ભાઈએ, તો એ સ્લીપ ખાઈને પડી ગયો, મતલબ દંડો મારે ને બીકમાં, તો એ બહુ લોહી નીકળ્યું એને બચારાને, બહુ વાગ્યું ને 108માં લઈ ગયા. હવે મજૂર માણસ હતો એ, ખબર નહીં એની બાઇક પેલી રહી, પેલી પેન્ટ થઈ પડી છે.
અચ્છા, શું નામ? જી જી જી.
બાઇક બતાવું કહેતા હોય તો તમે.
શું નામ તમારું?
મારું ચૌહાણ હરીશ.
તો તમે શું માંગ કરી રહ્યા છો?
હા, અમે એવું કહીએ કે ભાઈ આ રોજગારની હેરાનગતિ ના થવી જોઈએ, અને જે કંઈક જો તમે પોઈન્ટ હોય તો પોઈન્ટની રીતે કરો, કાયદેસર હોય તો વાંધો નહીં, પણ આ તો વગર રોજે રોજ અને કોઈ પાસે બચારા મજૂરો માણસ જે 200-300 રૂપિયા કમાઈને આવ્યા હોય અને 100 200 કે 500 1000 પડાય એ વ્યાજબી નહીં.
શું માંગ કરી રહ્યા છો તમે?
અને મોંઘવારી કેટલી બધી વધી જાય, એટલે એ પોઈન્ટ છે કે નહીં એવું ખબર નહીં.
અચ્છા.
અને પબ્લિક બધી બહુ ભેગી હતી, તો બધા પબ્લિક જે પેલા ભયે માર્યું એને ફરી વળીને તો પછી બધી પોલીસ આવીને બધાને છૂટા કરી નાખ્યા, મતલબમાં ઉપરથી પોલીસવાળા દાદાગીરી કરતા હતા.
હમ હમ. જી, શું નામ આપનું?
એટલે હા, મારું ચૌહાણ હરીશ.
શું નામ આપનું?